નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો, મારું નામ છે Alimohammad ને આજથી સ્ટાર્ટ કરું છું મારા નવા બ્લોગ. મિત્રો, હું એક પ્રાઇવેટ કંપનીમાં સેલ્સમેન છું. મારે રોજ ડેલી ઉઠી અને સવારે પોરબંદર જિલ્લામાં જેટલા પણ ગામડા આવે છે એ ગામ અથવા સિટી ટોટલિંગ જગ્યાએ આખો દિવસ મારે સેલ્સ કરવાની હોય છે. તો સેલ્સ હું કેવી રીતના કરું છું અને સેલ્સમેન એટલે કે શું છે, સેલ્સ કેવી રીતના કરવું જોઈએ અને સેલ્સમેનની જિંદગી કેવી હોય છે, હું એના પર વીડિયો બનાવું છું. અને આ મારો સેલ્સમેનની લાઈફ પર પહેલો વીડિયો છે. મેં આગળ ઘણા બધા વીડિયો બનાવ્યા છે, પણ હું એક વર્ષથી વીડિયો એટલા માટે ન બનાવ્યા કે મારે લોકોને નવું કંઈક દેવું હતું, કારણ કે બ્લોગ તો ઘણા બધા બનાવે છે. તો મેં એક વર્ષથી સર્ચ કરી અને એ જોયું કે સેલ્સમેન ઉપર કોઈ લોકો કોઈ બ્લોગરે બ્લોગ નથી બનાવ્યા. તો મારી એવી ગણતરી છે કે તમારા સુધી કંઈક નવું પહોંચાડવું. તો મિત્રો, મને સપોર્ટ કરજો અને મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તો આવનારા તમામ વીડિયો તમારા સુધી પહોંચી શકે. ચાલો મિત્રો, તો આજની સેલ્સ કરવા માટે આપણે રેડી છીએ, કમ્પ્લીટ થઈ ગયા છે. જુઓ, બરાબર 8:45 જેવો ટાઈમ થઈ ગયું છે, નીકળવાની તૈયારી છે. અને આજનો પહેલો દિવસ છે સેલ્સમેન બ્લોગનો, તો મને સપોર્ટ કરજો. મારી જો આ પ્રોડક્ટ બધી કમ્પ્લીટ છે. એક ભાઈ ભરેલ પડ્યું છે, બે થેલે બે બેગ અહીં ભરેલા પડ્યા છે અને બસ હવે કમ્પ્લીટ થઈ ગયા છે અને નીકળીએ છીએ. ચાલો, ગાડી બહાર પડી છે, હું નીકળવાની તૈયારી કરું છું. બન્યા રહેજો આપણી હારે. જો આપણા મનપસંદ અત્તર છે, એમાંથી આપણે આ લઈ અને સવારના પોરમાં પહેલાં તો લગાવી અને પછી આગળ વધીશું. જો આ ગાડી તૈયાર છે મારી, પહેલાં તો આ ચડી ગયો, જોઈ લ્યો. આને આ ગાડીનો બહુ શોખ થઈ ગયો છે. સવારના ગાડી બહાર નીકળે ને એટલે સીધે સીધો ગાડીની માથે ચડીને બેસી જાય. મિત્રો, પહોંચી ગયા છે આપણે આપણા રૂટની પહેલી દુકાને, જે રણજીતભાઈ છે. આ રણજીતભાઈની દુકાન છે અને પહેલી સેલ આપણી સ્ટાર્ટિંગ અહીંથી થાય છે. જુઓ, રણજીતભાઈ છે. એનો જો ગોડાઉન ના બધું અહીં બખરલા ગામ છે અને સ્ટાર્ટિંગ જો અહીંથી કરું છું હું. તો બન્યા રહેજો આપણી હારે.
મિત્રો, આપણે રૂટની બીજી દુકાને પહોંચી ગયા છીએ આપણે. અને જો આ બખરલામાં જ છે અને ગામડાની દુકાન એટલે એની રોનક. અને વેજાટાને જે માલ જોતો હોય દઈ દે. એટલે વેજવાટો હે, પૈસામાં બહુ કંજુસાઈ કરે હે.
બાકી રાખો એને કે.
બાકી શું રાખે હવે? બાકીના ધંધા કરાય કઈ લાગે મિત્રો તમને એવું લાગે બાકી ધંધા કરાય એવું?
હા, શેઠ છે ને, લાવો.
હે, જો આ વેજાટાની દુકાન છે અને આ ગામ બખરલું જોયું. આ સામે મંદિર છે, આ મંદિરની સામે જ વેજવાટો બેસે છે. હા? મિત્રો, હવે ચાલુ ગાડીએ છું અને બખરલામાં જેટલો માલ દેવાનો હતો દેવાઈ ગયો છે. અને હવે અહીંથી સમજી લ્યો ને તો આપણે વિંઝાણા જવાનું છે. અને હવે જો બાઇક ઉપર છું. આ છે સેલ્સમેનની લાઈફ, સેલ્સમેનની જિંદગી. હવે સાંજ સુધી અમને રખડવાનું જ રહેશે, અમારે સાંજ સુધી રખડવાનું જ હોય. હવે જ્યાં ઘરે પહોંચશું ને ત્યારે આરામ રહેશે. અને પૂરો દિવસ આજનો સમજી લ્યો ને તો બહુ જબરદસ્ત જવાનું છે, કારણ કે આજનો ટાર્ગેટ મારો જબરદસ્ત છે. આજના ટાર્ગેટ મુજબ હું હાલીશ એટલે સેલ તો થવાનું જ છે. અને આજે મારું ટાર્ગેટ છે ડેઈલી જેટલા કોલ કરું છું એનાથી 5 કોલ આજે નવા કરવાના છે. તો આજના વિડીયોમાં બન્યા રહેજો આપણી સાથે.
તો મિત્રો, મેં લીધી છે હવે એક બ્રેક. 5 મિનિટ અહીં એક પોરો ખાઈશ અને પછી અહીંથી આગળ વધીશ, કારણ કે આ જગ્યા મને બહુ પસંદ છે. જુઓ તમે, એકદમ બગીચો બગીચો ને આ એક દરગાહ છે. જો મારી પાછળ દરગાહ છે. તો મારી આ ફેવરિટ જગ્યા છે. તો હું આ રૂટની અંદરમાં આવું એટલે અહીંયા 5 મિનિટ પોરો ખાઈ લઉં અને પછી અહીંથી આગળ વધું. તો બન્યા રહેજો મિત્રો આજના બ્લોગમાં આપણી સાથે. મિત્રો, આપણો 5 મિનિટનો આરામનો ટાઈમ પૂરો થઈ ગયો. હવે આપણે અહીંથી ફરી આગળ વધીએ છીએ અને એક નવો ગામ, નવી દિશા અહીંથી સ્ટાર્ટ કરું છું. આ છે મિત્રો સેલ્સમેનની જિંદગી, તમે જોઈ રહ્યા છો. રસ્તામાં પાણી ભર્યું છે અને ગામડું છે અને ગામડાની અંદરમાં જો આવે છે પાણી ભર્યું છે. વરસાદ 2 દિવસ પહેલા પડ્યો હતો ને, એનું પાણી ભર્યું છે. જો ક્યારેક ક્યારેક અમારે આવી સ્ટ્રગલ કરવાની હોય. જો પૈસા કમાવા સહેલા નથી દોસ્તો, મહેનત માંગી લે છે. કેટલું પાણી ભર્યું છે. એક જણાને માલ દેવાનું છે, આપણી વાત જોઈને ઊભા છે ભાઈ, અને એની છે ને દુકાન આજે બંધ છે, તો પોતે વારી એરિયા છે. હવે વારી આપણે માલ દેવા આવ્યા છે. જો સામે ઊભા છે સંજયભાઈ, તો સંજયભાઈને મળશું અને સંજયભાઈ હારે ચર્ચા કરીએ, ગપસપ લગાવીએ. જો આ છે સંજયભાઈ. હવે સંજયભાઈને વારીએ માલ દેવા ધક્કો થયો. આ માંડવીની હાલત જોવો, વરસાદ પડ્યો ને ભૂકા બોલાવી નાખ્યા હો. જોઈ લ્યો, એમને એમ પડ્યા પાથરા. મિત્રો, આ છે ને આપણે વિંજરાણાથી લઈ મારવાડા સુધી વચ્ચેનો જે રસ્તો છે ને એ એકદમ ખરાબ છે અને વચ્ચે પાણી ભર્યું હોય છે. તો આ રસ્તેથી નીકળવાની મજા પણ આવે. રોનકવાળો રસ્તો છે, સિંગલ પટ્ટી રોડ છે. છે કે અહીંયાથી આપણે આ રસ્તો છે એ કાપવાની ઊંચા છે. ખરાબ રસ્તો બધાને સારો આવી જાય. એટલે અમારે જો આ બધું સહન કરવાનું હોય છે. અત્યારે તડકો થઈ ગયો, વાગવા આવ્યા છે 12 જેવો ટાઈમ થવા આવ્યું છે. અને જો બસ હવે ભારવાળા છે ને 1 કિલોમીટર અહીંથી છેટું છે. હવે આજે બગવદરથી આપણે માલ દેવાનું સ્ટાર્ટ કરશું, એટલે અડવાણા સુધી જવાનું છે. અડવાણા સુધીમાં પછી ફ્રી થઈ જશું ને તો સાંજ ભરી જશે. આપણે જયેશભાઈ છે અને સમજો ને તો આમ બહુ હોશિયાર ટેલેન્ટેડ વ્યક્તિ છે. બગવદરમાં આના જેવી ચા કોઈ બનાવતું નથી. જો આ પ્રતાપભાઈ ચા બનાવે છે.
સચ્ચર માણસ. હવે રહેવા દો તમે.
આ જયેશભાઈ છે. હા, બગવદરમાં જો ચા પીવી હોય ને તો જય માતાજી પ્રતાપભાઈ, નવા બસ સ્ટેન્ડની સામે ડિમોલેશન કરેલું છે ને એની સામો સામ કેબિન છે.
પ્રતાપભાઈ ચા વાળા.
ખરેખર ચા બનાવવાની એમાં એમ ઢંગ ને એની કલા એમ મજા આવી જાય ચા પીવાની.
પ્રતાપભાઈ જો ચા આપે છે.
જોઈ લ્યો, ચા ખાલી આમ રકાબીને પી હોય તો. અત્યારે ખંભાળિયા પોરબંદર હાઈવે ઉપર અડવાણા પહોંચી ગયો છું અને અડવાણા માલ દેવાનું ચાલુ કરી દીધું છે. અહીંથી અડવાણાથી થોડીક દુકાનો કમ્પ્લીટ કરી અને પછી અહીંથી નીકળીશ એટલે પાછો બગવદર જઈશ ને બગવદર ઘણી બધી દુકાનો બાકી રહી ગઈ છે. જો આ છે ખંભાળિયા તરફ જતો રસ્તો અને અહીંયાથી તમે જોવા જાઓ તો આ છે પોરબંદર હાઈવે. હું પોરબંદરથી આવ્યો છું અને મારી અહીં સુધીની હદ છે. આ પોરબંદર જિલ્લો અહીં પૂરું થઈ જાય છે. એટલે આ બધી બાઇક પડી છે. ઘરે પહોંચીને તો 5 વગર જેવો ટાઈમ થઈ જશે. જો આ દુકાનમાં માલ આપી દીધો અહીંયા. હવે એક બ્રેક લેશું, નાસ્તો પાણી કરશું, કલાક જેવો ટાઈમ એ નીકળી જશે. હવે ઘડીક વાર સારી જગ્યાએ સાઈ હાઈ ક્લાસ જોઈ અને પછી ઘડીક વાર પોરો ખાઈ લઈશ. પછી જો અહીંયા બેસી જાઉં ઘડીક વાર. જો હવે અહીંયા હું આરામ કરવા બેસી ગયો છું. 10-15 મિનિટ અહીંયા આરામ કરી લઈશ લીમડાના ઠંડા છાંયે. જો તમે મારી પછવાડે જબરદસ્ત પાણીનો તળાવ ભર્યું છે, ઠંડી ઠંડી હવા આવે છે. જો મારી ગાડી અહીં પાર્ક કરી નાખી મેં. હવે હું જાઉં છું બગવદર તરફ. જો અહીંયા આ છે આપણો બગવદર તરફ રોડ જાય છે અને હું અહીંયાથી આવ્યો છું અડવાણાથી. જો આ મસ્ત પાણી ભર્યું છે અહીં, કેટલું જબરદસ્ત વ્યૂ છે. તો મિત્રો આ છે સેલ્સમેનની લાઈફ આવી ગયું છે. જો મારી વાતો સાંભળવા માટે એકદમ મારી નજીકમાં આવીને બેસી ગયું છે.
હા, તો મિત્રો, મળીએ છીએ આવતીકાલે નવા બ્લોગ અને નવા વિચારોની સાથે. ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને આજની રૂટ કમ્પ્લીટ થઈ ગઈ. ઠેલા પાછા ઘરે પહોંચી ગયા ખાલી કરીને. જો, આજના બ્લોગને અહીં પૂરું કરીએ છીએ. મળીએ છીએ આવતીકાલે.